Banaskantha જિલ્લાના VavTalukaના નાળોદર ગામની સીમમાં 11 ઓગસ્ટની મધ્યરાત્રિએ ખેતર માલિક અભાજી સુજાજી રાજપૂતની તીક્ષ્ણ હથિયારની ગળાના ભાગે 10થી વધુ ઘા મારી હત્યા કરવામાં આવી હતી. હત્યારો મૃતકનો મોબાઈલ ફોન લઈને ફરાર થઈ ગયો હતો, ત્યારે VavPolice તાત્કાલિક તપાસ શરૂ કરી, જેમાં પોલીસ કોન્સ્ટેબલ ભરતસિંહ રાજપૂતની ભૂમિકા મહત્વની રહી. તેમણે હત્યારાના ભાઈના મોબાઈલ લોકેશનના આધારે ગણતરીના કલાકોમાં જ આરોપી શામળા ફોટારામ માજીરાણા, જે રહેવાસી હોય ભલેશ્વર, બાડમેર, રાજસ્થાન, તેઓને પિલોડાથી ઝડપી લીધો છે. ત્યારે વાવના મહિલા પીઆઈ AR ખત્રીના માર્ગદર્શન હેઠળ પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી, હત્યાનું રિકન્સ્ટ્રક્શન કર્યું અને સંડોવાયેલા અન્ય તત્વોની શોધખોળ પણ શરૂ કરી. આ ઝડપી કાર્યવાહીથી VavPoliceની કામગીરીની સરાહના થઈ રહી.
કાલે તારીખ 12/8/2025ના રોજ વાવ પોલીસ સ્ટેશન ખાતે જાણ થાય છે કે વહેલી સવારમાં બુકાણા ગામે અભાજી સુજાજી ગોહિલની કોઈ અજાણ્યા શખ્સોએ ઘા મારી અને હત્યા કરેલી છે. આ બનાવની જાણ થતાં જ અમારી લોકલ પોલીસ અને અહીંયાના એસડીપીઓ શ્રી દ્વારા બનાવની વિઝિટ કરવામાં આવે છે અને તાત્કાલિક જ તમામે તમામ એજન્સીઓને જાણ કરવામાં આવે છે. અમારી એફએસએલની ટીમ અને ત્યારબાદ જે છે એલસીબી એસઓજી દ્વારા પણ આ અંગે ઊંડી તપાસ કરવામાં આવે છે. તપાસ કરતાં જણાવે છે કે તેમના જ જે ભાગ્ય તરીકે જે વ્યક્તિ કામ કરતા હતા, એટલે કે શામળાજી ભીલ, કે જેઓ બાડમેર જિલ્લાના વતની છે, તેઓ ઘણા લાંબા સમયથી તેમની પાસે ભાગ્યા તરીકે વર્ક કરતા હતા, તેઓ દ્વારા તેમની હત્યા કરવામાં આવેલી છે. ત્યારબાદ પોલીસે અલગ અલગ જગ્યાએ નાકાબંધી ગોઠવીને આજે વહેલી સવારે જ જે આરોપી છે તેને પણ હસ્તગત કરી લીધો છે અને હાલમાં તેને કોર્ટમાં પ્રોડ્યુસ કરી એના આગળના રિમાન્ડ માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, શું કારણ હતું મર્ડરનું?
મર્ડરનું જે કારણ હાલમાં જાણવા મળ્યું છે પ્રાથમિક રીતે ઇન્ટ્રોગેશનમાં, તે જે મરનાર છે તે વ્યક્તિના તેમની પત્ની સાથેના આડા સંબંધો અને ઘણા સમયથી આ સંબંધ હોવાની સાથે સાથે એના જે 5 બાળકો છે તેને પણ આ ભાગ્યથી દૂર કરી અને તેમને મળવા દેવામાં આવતા ન હતા.
તપાસમાં સાહેબ એક જ આરોપી છે કે બીજો આરોપી કોઈ?
જી નહીં, તપાસની અંદર હાલની અંદર એક જ આરોપી નીકળેલો છે.
કરણસિંહ રાજપૂત સાથે CHAKRAWAT NEWS, Banaskantha.